જેમાં ફાયરિંગ કરનાર જહિરૂન નાગોરી નાગોરી અને એમની સાથે જે એમની સાથે મૂળ પૈસાની બાબતનો જે ઝઘડો હતો એ વખતે જહિરૂદ્દીન જ્યારે એમના એક્ટિવા લઈને અહીંયા આવતા હતા ત્યારે ઇટાલિયન બેકરી પાસે આ જે નાસિર છે તેઓ અને એમની સાથે પૈસાની ગેતી દેતી બાબતે વાતચીત કરેલી વાત વાસ્તિતનું ઉગ્ર સ્વરૂપ આવતા જે જેન નાગોરી છે એમણે એમની રહેલું જે પિસ્તલ છે એનાથી રાઉન્ડ જેટલા ફાયર કરે એમાં એક મિસ ફાયર થયેલ અને ટોટલ પાંચ રાઉન્ડનું ફાયરિંગ થયેલ અને એમાં ટોટલ બે લોકો ઇન્જર્ડ થયેલા છે જેમને ગોળી વાગેલી છે એમાં ગોળી જેને વાગી છે એ નાસિર પઠાણ અને જે ઉર્ફે ચાવલ જેને ગોળી વાગેલી છે હાલ તેઓ હોસ્પિટલાઇઝ છે ગોળી એમની કાઢી નાખવામાં આવેલી છે અને અંડર ઓબ્ઝર્વેશન છે ડોક્ટરના આરોપી જે છે તે પણ અત્યારે હાલ હોસ્પિટલમાં છે અને પોલીસના અંડર ઓબ્ઝર્વેશન રહેલા બંને ભાગીદાર હતા બે હજારને તેરથી લઈ અને હજાર ઓગણીસ સુધી તેઓએ વિવિધ સાઇટો બનાવી હતી એના પછી પણ તેઓ કન્સ્ટ્રક્શનના બિઝનેસ સાથે જોડાયેલા હતા કુલ ચાર જેટલી કન્સ્ટ્રક્શનની સાઇટ બનાવેલી એ અંગે તેઓને પૈસાની લેતી દેતી બાબતની એમની અંદર માથાકૂટ ચાલતી હતી પૈસા લેવા દેવા બાબતે તેઓએ જે ધંધો કરેલો હતો એમાં ચાલીસ સાઈઠ ની ભાગીદારી હતી અને એ બાબતના પૈસા જે આ નાસીર પઠાણ છે અને એની સાથે એક ઇકબાલ કુરેશી છે જેઓ બંનેને આ પૈસા મળેલા ન હોય એ બાબતે તેઓની ફરિયાદ હતી અને એને કારણે આ ઝઘડો થયેલો હાલ અમે કારણ પોલીસ સ્ટેશન ખાતે ફાયરિંગ થવા માટે ત્રણસો સાત જૂની આઈપીસીની ત્રણસો સાત આમ ગુનો દાખલ કરી અને જાહેરનામા ભમગમ ગુનો દાખલ બાબતનો ખુલાસો થઈ શકે અને આપણે જે પૂછ્યું કે હથિયાર ક્યાંથી લાવેલા એ આરોપી પૂછપરછ પછી અમે જાણી શકીએ હાલ તપાસ ચાલુ આરોપી નો હાલ અત્યારે ઇતિહાસ જાણવા માંડી છે ચાર કન્સ્ટ્રક્શન સાઈટ ને કન્સ્ટ્રક્ટ કર્યા પછીનો જે નફો થયેલો છે એ નફો

હા એ આરોપી એ નદીમાં હથિયાર ફેકેલું છે એવી માહિતી મળેલી છે ને એ બાબતે અમે તપાસ કરી લે ઓકે